નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના તમામ નિવૃત્તિ કર્મચારી, પેન્શન ધારકો તેમજ કર્મચારીઓના દિવાળી લઈને ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, સરકાર દ્વારા ડીઓપીટી દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે જૂન મહિના લઈને નવા નિયમો જાહેર કર્યા છે. સાથે સાથે મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે ખૂબ જ ઉપયોગી અને સારા સમાચાર છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનના નવા નિયમ વિશે જાણવા ખૂબ જ જરૂરી છે. જો તમે સરકારી કર્મચારી છો તો તમારા માટે સમાચાર ઉપયોગી બનશે. સરકાર આ સમાચાર કેન્દ્ર સરકાર ડીઓપીટી દ્વારા કેટલીક માર્ગદર્શિકા અને આદેશ જારી કરવામાં આવે છે, જો દરેક કર્મચારી પેન્શન માટે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મિત્રો, આ સરકારી કર્મચારીઓને આપેલી મોટી ભેટ. તો તેવા મિત્રો, અત્યાર સુધીમાં એવો નિયમ હતો કે જો મહિલા કર્મચારી બાળકો વિકલાંગ હોય તો બાળ સંભાળ રજાનો લાભ લેવા માટે બાળકો ઉંમર 22 વર્ષ અથવા 22 વર્ષથી ઓછું હોવી જોઈએ, પરંતુ હવે તેમાં સુધાર કરવામાં આવ્યો છે. હવે જો મહિલા કર્મચારી અપંગ બાળક હોય અને તેની ઉંમર ગમે તે હોય, જો મહિલા સરકારી કર્મચારી બાળ સંભાળ રજાનો લાભ મેળવી શકે છે અને આ રીતે વયમર્યાદા નાબૂદ કરવામાં આવી છે. આ સાથે મહિલા કર્મચારી વધુ એક અદ્ભુત ભેટ મળી છે. મહિલા કર્મચારી તે પતિ જીવિત હોય ત્યારે પણ તે બાળકો નોમિનેટ પેન્શન માટે નોમિનેટ કરી શકે છે. અગાઉ મહિલા સરકારી કર્મચારી મૃત્યુ બાદ તેના પતિ પેન્શન મળતું હોય, પરંતુ હવે જો મહિલા છે કર્મચારી ઈચ્છે તો તેના પત્ની પેન્શન આપવાના બદલે તે બાળકોનું પેન્શનમાં નોમિનેટ કરી શકે છે. કેન્દ્ર સરકારે પેન્શન માટે એક મહત્વપૂર્ણ નોટિફિકેશન બહાર પાડ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જે પેન્શનના સાવચેત અને સતર્ક રહેવાની સાયબર વાત કરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સાયબર ગુનેગાર પેન્શનને છેતરવા માટે અવનવી પદ્ધતિ અપનાવે છે. એવા સ્થિતિમાં જો કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે ઓટીપી શેર ન કરો, અજાણ્યા વ્યક્તિ સાથે લિંક પર ક્લિક ન કરો, મોબાઈલ પર કલાક સુધી અજાણ્યા વ્યક્તિ સાથે વાત ન કરો, તમારી માહિતી અન્ય માહિતી ન આપો, કોઈ શેર કરશો નહીં. આ રીતે સાયબર આપે જે સાવચેત સતર્ક કર્યા છે. પેન્શન સ્લીપ અંગે અગત્યના સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર પેન્શન ધારકો માટે એક મહત્વપૂર્ણ સૂચના બહાર પાડી છે, જો તેમાં તમામ બેંકોને પેન્શન વોટ્સઅપ પર અથવા ઈમેલ આઈડી પર દર મહિને પેન્શન સ્લીપ મોકલવાની કડક સૂચના આપવામાં આવી છે. પેન્શન સ્લીપ અધૂરી માહિતી સાથે મોકલવી જોવી નહીં અને પેન્શન સ્લીપમાં સંપૂર્ણ માહિતી હોવી જોઈએ અને જેથી પેન્શન સમજી શકે છે કે તેમને શું મળ્યું અને શું નથી મળ્યું. જેમ કે પેન્શનના કેટલું ડીટીએસ કાપવામાં આવે, કેટલું બાકી છે, મૂળભૂત પેન્શન કેટલું છે, ડીએ ટકાવારી, એરિયર્સ કમ્પ્યુટેશન માહિતી વગેરેનો ઉલ્લેખ પેન્શન સ્લીપમાં કરવાનો રહેશે અને તમામ બેંકોએ હેતુ પેન્શન દર મહિને પેન્શન સ્લીપ આપવાનો છે. નીચે તબીબી ભથ્થામાં પણ વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, જો પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટર નજીક રહેતા હોય તેમને વેલનેસ સેન્ટરનો લાભ મેળવવા પડશે. આવી સ્થિતિમાં તેમને નીચે તબીબી ભથ્થો લાભ મળશે નહીં.
તો મિત્રો, જો બિન સીજીએસ વિસ્તારમાં રહે છે તેઓ નિશ્ચિત તબીબી ભથ્થામાં લાભ મળે છે. જો તેઓ ઈચ્છે તો સીજીએસ વેલનેસ સેન્ટરમાં લાભ લઈ શકે છે, પરંતુ તેઓ નિશ્ચિત તબીબી ભથ્થાનો લાભ છોડવો પડશે. પેન્શન તો બેમાંથી માત્ર એકનો લાભ આપવામાં આવશે. આ રીતે સીજીએસ વેલનેસ સેન્ટરમાં આઈપીડી અને ડીઓપી વચ્ચેનો અદલાબદલી કરી શકે છે. ફિક્સ પે મેડિકલ ભથ્થામાં એલાઉન્સ 1000 રૂપિયા વધે 3000 રૂપિયા કરવામાં માંગ છે, પરંતુ કેન્દ્ર સરકારે આપવામાં હજુ રાજી થયા નથી. હવે લોકસભા ચૂંટણી બાદ આ અંગે કોઈ મોટા નિર્ણય સમાચાર આવી શકે છે. ડીએ જુલાઈથી મર્જ થઈ શકે છે. તો મિત્રો, કર્મચારીઓને પેન્શન મૂંઝવણ છે કે જાન્યુઆરી 50% ડીએ પછી જુલાઈ કેટલો ડીએ રહેશે. આવી સ્થિતિમાં તમે જણાવી દઈએ કે સતત 2 મહિના એસએપીનો આંકડો જાહેર કરવામાં આવ્યો નથી. તે એવું લાગે છે કે જુલાઈ ડીએ મેજિક મર્જ થઈ શકે છે. જુલાઈ ડીએ મેજિક મર્જ થઈ શકે છે. એસએપીપી ડેટા જાહેર ન થવાના કારણે સંકેતો મળી રહ્યા છે. સરકાર મોંઘવારી ભથ્થામાં કેટલાક ફેરફારો કરવા જઈ રહી છે કે સરકાર ડીએમાં મૂળભૂત સાથે મર્જ કરશે અથવા કોઈ અન્ય ફોર્મ્યુલા તૈયાર કરી શકે છે. હાઈકોર્ટ પોતાનો નિર્ણય સંભળાવ્યો છે. પંજાબ હરિયાણા હાઈકોર્ટે ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. આ નિર્ણય કોર્ટે કહ્યું છે, પેન્શન કમ્પ્યુટર વેલ્યુ સંપૂર્ણ કપાત રકમ 10 વર્ષથી 8 વર્ષ મહિના પૂર્ણ થાય છે. આવી સ્થિતિમાં વધુ કપાત કરી શકાશે નહીં. આ રીતે પંજાબ હરિયાણા હાઈકોર્ટે અગાઉ આદેશ મુજબ સુધી પેન્શન કોમ્પ્યુટેશન રકમ એ જ રાખવામાં આવી છે. તો મિત્રો, આ અત્યારની મહત્વની update. Thank you very much.